સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ બે ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી નરેશ ઉર્ફે ઘેટી રમેશભાઈ રાવળ, રહેવાસી મેઇન બજાર, મકરપુરા ગામ, વડોદરા શહેરનાઓ તથા નહીં મળી આવેલ ઈસમ રોહિત રવજી ભાભોર, રહેવાસી ગામ થાલા લીમડી, દાહોદ નાઓ બંને મળી four wheel Mahindra X U V five hundred register number G J zero છ એલઈ પાંત્રીસ ઓગણપચાસ ગાડીમાં હાજર નહીં મળી આવેલ નંબર ત્રણ અરવિંદભાઈ રમસુભાઈ બારિયા, હાલ રહેવાસી આણંદ, મૂળ રહેવાસી લીંબડી, દાહોદ નાઓ પાસેથી આણંદ ખાતેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લાવેલ આરોપી એક તથા બે નાઓ વડોદરા ખાતેના હાજર નહીં મળી આવેલ આરોપી ચાર અજય હરેશભાઈ જગતાપ, રહેવાસી રેવંતા ફ્લેટ, મકરપુરા, પાંચ અતુલ વાની, રહેવાસી મકરપુરા, છ સન્ની ગુલાબસિંહ ઠાકોર, રહેવાસી મકરપુરા, સાત પકો, રહેવાસી વડસર નાઓને વેચાણ સારું વગર પાસ પરમિટે પોતાના આર્થિક ફાયદા માટે ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો, કાચની તથા પ્લાસ્ટિકની કંપનીની સીલબંધ બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ એક હજાર છાસઠ મળી કુલ બે લાખ ચુમ્મોતેર હજાર સાતસો અડસઠ, મોબાઈલ નંગ એક કિંમત પાંચ હજાર, ફોર વ્હીલ કિંમત છ લાખ મળી કુલ આઠ લાખ ઓગણએંસી હજાર સાતસો અડસઠનો મુદ્દામાલ મળી પકડાઈ જઈ એકબીજા સાથે મળી ગુનો કરેલ હોય, જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. બીજું, આ કામના આરોપીએ પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે માનવ સ્વાસ્થ્યને હાનિકારક ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, પોતાની પાસેની જુદી જુદી બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સાતસો પચાસ તથા એકસો એંસી મિલીની કુલ બોટલ નંગ છસો બાવીસ, કુલ કિંમત એક લાખ ચાર હજાર જથ્થો, મોબાઈલ ફોન એક કિંમત પાંચ હજાર, વાહન નંગ એક કિંમત ત્રણ લાખ મળી કુલ કિંમત ચાર લાખ નવ હજારના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન મળી આવેલ પકડાઈ જઈ ગુનો કરેલ હોય, જે બાબતે હરણી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી વિજયભાઈ કનુભાઈ પંચાલ, રહેવાસી સાહિત્ય ગ્રીન સોસાયટી, એલએન્ડટી કંપનીની સામે, આજવા રોડ, વડોદરા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.